જય ગજાનન, જય માતાજી. આપણા જીવનની અંદર સંકટોના બાદલો ક્યારે ઘેરાઈ જાય? કંઈ ન હોય અને એકાએક આપણા જીવનની અંદર એક પછી એક દુઃખ આવવા લાગે. બીમારી ઘરમાં કરી જાય, કજિયો કંકાસ ઘરમાં વાસ કરી જાય, પૈસા ગમે તેટલા હોવા છતાં પણ આપણી પાસે ટકે નહીં, એક પછી એક પૈસામાં પણ આપણે આર્થિક રીતે ભાંગવા લાગીએ. તો આ બધા જ સંકટોનો સામનો આપણે એકસાથે ક્યારે કરવાનો થાય, ચાલો જાણીએ. એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વાલા ભક્તો, જ્યારે તમારા જીવનની અંદર એકાએક એક સાથે દુઃખ આવવા લાગે ને, એકાએક એક સાથે વિઘ્નો આવવા લાગે ને, ત્યારે સમજવાનું કે તમે કોઈ પણ દેવ ઋણમાં કે પિતૃ ઋણમાં આવ્યા છો. devdosh કે pitru Dosha ના કારણે તમારા જીવનની અંદર એક પછી એક તકલીફોનો સામનો તમારે કરવો પડે છે. જીવનની અંદર તમારું જે પુણ્ય પડ્યું છે એ પુણ્ય જ્યારે ખૂટી જાય ત્યારે આ દોષ જાગૃત થાય છે. અને આ દોષ જ્યારે જાગૃત થાય ત્યારે તમે જે વિચાર્યું ન હોય, જે ધાર્યું ન હોય, એકદમ સુખી પરિવાર હોય, પણ એકાએક એને આ બધા જ સંકટોનો સામનો કરવો પડે છે. તો તમારે કોઈ પણ સારા બ્રાહ્મણ કે સારા વિદ્વાન જ્યોતિષી પાસે તમારી કુંડળી જોવડાવી અને તમારે એ દોષમાંથી મુક્ત થવાનો માર્ગ શોધવો જોઈએ. નહીંતર એક પછી એક જીવનની અંદર ન ઘટવાની ઘટનાઓ ઘટતી રહે છે. સૌને મારા જય ગજાનન, જય માતાજી.